Hello, my dear student. Good morning, all of you. Welcome to your beautiful platform, CV's Physics Tutorial, the place where you learn the jackass things in the physics. As per student demand, student ની ડિમાન્ડ હતી કે સર, વેક્ટર્સના ફોર્મ્યુલાઝ બધા આવડે છે પણ ક્વેશ્ચન સોલ્વ કરવામાં તકલીફ પડે છે. અને બેઝિકલી બેટા, જો માનવામાં આવે તો વેક્ટર્સ અને મેથેમેટિક્સ આ બે વસ્તુને ફિઝિક્સની જાન કહેવામાં આવે છે, કારણ કે 11th અને 12th તમે આખું ફિઝિક્સ સ્ટડી કરો છો તો એમાં વેક્ટર્સના કોન્સેપ્ટ વચ્ચે વચ્ચે ક્યાંક ને ક્યાંક આવતા રહેશે. તો આવતીકાલે લાઈવ સેશનની અંદર આપણે વેક્ટર્સના ઓલ કોન્સેપ્ટ ડિટેલમાં સ્ટડી કરવા જઈ રહ્યા છીએ. સો I hope કે તમે બધા ત્યાં તમે જોડાઈ શકો છો. એ વેક્ટર્સના લાઈવ લેક્ચરમાં જોડાવા માટે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ આપેલી હશે અને કઈ રીતે જોડાવવું તો એના માટે એક ગ્રુપ જનરેટ કરવામાં આવ્યું છે, એની લિંક પણ તમને ત્યાં નીચે આપવામાં આવી છે. વેક્ટર્સની અંદર બધા જ કોન્સેપ્ટ આપણે ડિટેલમાં સ્ટડી કરીશું, ઓલ વેક્ટર કન્સેપ્ટ. ઓકે, તમારા જે પણ વેક્ટર્સના કન્સેપ્ટ છે તમને 11th અને 12th સ્ટાન્ડર્ડમાં ક્યાં ક્યાં કયા ચેપ્ટરમાં કઈ રીતના યુઝફુલ થશે એના વિશે પણ આપણે ડિસ્કશન કરીશું. સો આ વેક્ટરના લાઈવ કોન્સેપ્ટમાં જોડાવા માટે આવતીકાલે 6 PM ના આપણો લાઈવ લેક્ચર યુટ્યુબ પર જ રહેશે અને આ લાઈવ લેક્ચર તમે સપોઝ નથી અટેન્ડ કરી શકતા તો થોડા ટાઈમમાં ત્યાં જે રેકોર્ડેડ લેક્ચર છે એ પણ અપલોડ થઈ જશે. So I hope join there. Thank you.